આવી રહ્યું છે વર્ષનું અંતિમ સૂર્યગ્રહણ, જે આ રાશિવાળાઓને કરાવશે બમણો ફાયદો, જાણો શુભ પ્રભાવ. છેલ્લું સૂર્યગ્રહણ બે ઓક્ટોબર બે હજાર ચોવીસની રાત્રે થવાનું છે. આ સૂર્યગ્રહણની સારી અસર આ છ રાશિના જાતકોના જીવનમાં જોવા મળશે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં જ્યોતિષ નિષ્ણાતો પાસેથી કે સૂર્યગ્રહણથી આ છ રાશિના જાતકો થતી શુભ અસરો વિશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. આ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ બે ઓક્ટોબરે રાત્રે નવ વાગીને તેર મિનિટ થશે, જે ત્રણ ઓક્ટોબર બપોરે ત્રણ વાગીને સત્તર મિનિટ સુધી રહેશે. વૃષભ રાશિ. આ છેલ્લું સૂર્યગ્રહણ વૃષભ રાશિના જાતકો માટે શુભ સાબિત થશે. આ સમય દરમિયાન તમારું મન ધર્મ અને અધ્યાત્મમાં લાગશે, તણાવ દૂર થશે અને મનને કંટ્રોલમાં રાખવામાં મદદ મળશે. સૂર્યના શુભ પ્રભાવથી તમને કામમાં સફળતા મળશે. કન્યા રાશિ. છેલ્લું સૂર્યગ્રહણ કન્યા રાશિના જાતકોના જીવનમાં સકારાત્મક પ્રભાવ લાવી શકે છે. આ સમયમાં તમારું એનર્જી લેવલ વધારે રહેશે, કોઈ પણ આ કામમાં પૂરું મન લાગશે અને આ સમય દરમિયાન તમારો આત્મવિશ્વાસ મજબૂત રહેશે. તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે પણ છેલ્લું સૂર્યગ્રહણ શુભ રહેશે. કરિયરમાં નવી શરૂઆત કરવાની તક મળી શકે છે. કોઈ સારા સમાચાર પણ મળી શકે છે જે તમારી પ્રગતિમાં મદદગાર સાબિત થાય. તમારા સંબંધ મજબૂત બનશે. વૃશ્ચિક રાશિ. આ સૂર્યગ્રહણમાં વૃશ્ચિક રાશિના લોકોને ઘણી પ્રગતિ થઈ શકે છે. ખાસ કરીને જે લોકો બિઝનેસ કરે છે તેમને ધંધામાં સફળતા મળશે, આર્થિક સ્થિતિ મજબૂત બનશે, કામનો વિસ્તાર વધારવામાં મદદ મળશે. કોઈ જૂના કામ કે ડીલ ફાઇનલ થઈ શકે છે. સૂર્યદેવની કૃપાથી આરોગ્ય પણ સારું રહેશે. ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોમાં આ સૂર્યગ્રહણની સકારાત્મક અસર જોવા મળી શકે છે. તમારી લવ લાઈફ રોમેન્ટિક થઈ શકે છે, પાર્ટનર સાથે સમય સ્પેન્ડ કરી શકો છો. વિવાહિત જીવનમાં પાર્ટનરનો ભરપૂર સાથ મળી શકે છે. તમારામાં એનર્જી ભરપૂર રહેશે અને આરોગ્ય પણ સારું રહેશે. મકર રાશિ. આ સૂર્યગ્રહણ મકર રાશિવાળાઓ માટે શુભ ફળદાયક રહેશે. આ દરમિયાન ઇન્વેસ્ટ કરવું ફાયદાકારક થશે, આર્થિક સ્થિતિ સુધરશે, કાર્યસ્થળમાં માંગ વધશે, જૂના અટકાયેલા કામો પણ પૂરા થઈ શકે છે અને તમને સફળતા મળવાની પૂરી આશા છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી.
કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.